નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ પાંચ બે બે હજાર પચીસ અને વાર છે મિત્રો બુધવાર. તો આજનું જે મિત્રો આપણું કપાસ બજાર છે કેવું રહી શકે છે, સાથે સાથે ખેડૂતોને કપાસના સૌથી ઊંચા ભાવ કેટલા રૂપિયા સુધી મળશે અને જે સૌથી નીચા અને એવરેજ ભાવ છે કઈ સપાટી સુધી જોવા મળી શકે છે તેમના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાયદા બજારથી શરૂઆત કરીએ અને એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો અત્યારે ત્રેપન હજાર સાતસો અને એંશી રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં બસો અને નેવું રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળ્યો છે. ઓલ ઓવર જે મિત્રો માર્કેટ છે ઓપન પણ ત્રેપન સાતસો એંશી થયું છે, હાઈ પણ એ જ છે અને ક્લોઝ પણ મિત્રો એ જ છે, એટલે કે જે પ્રીવિયસ ક્લોઝ છે એના કરતાં સારો એવો સુધારો મિત્રો અત્યારે જે એમસીએક્સ વાયદો છે એમાં જોવા મળી રહ્યો છે. અને આશા છે કે જ્યારે આજે એમસીએક્સ વાયદો ઓપન થાય ત્યારે ચોપન હજારની સપાટીને ક્રોસ કરી જાય. ત્યારબાદ મિત્રો વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાની તો છાસઠ પોઈન્ટ ચોરાણું ડોલર અને ઝીરો પોઈન્ટ નેવું ડોલર એટલે કે એપ્રોક્સિમેટ પંચોતેર રૂપિયાના સુધારા સાથે અત્યારે જે આપણો ન્યુયોર્ક વાયદો છે એ ફરી એકવાર સડસઠ ડોલરની નજીક મિત્રો જતો જોવા મળી રહ્યો છે. આશા છે કે ફરી એકવાર સડસઠ અડસઠ ઓગણસિત્તેર ડોલર સુધી આપણો જે ન્યુયોર્ક વાયદો છે જોવા મળી જાય. હવે મિત્રો આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ. તો મિત્રો આજે સમગ્ર અઠવાડિયું છે દરમિયાન જે કપાસ બજાર છે એમાં કાં તો ઘટાડો જોવા મળ્યો છે અથવા તો માર્કેટ સ્ટેબલ જોવા મળ્યું છે. અત્યારે મિત્રો વાત કરીએ તો જે કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એ મિત્રો આપણે વાત કરીએ તો પંદરસો અને પાંત્રીસ રૂપિયા સમથિંગ જોવા મળી રહ્યા છે, પરંતુ ઓલ ઓવર જે માર્કેટ છે મિત્રો એ મિત્રો ડાઉન તરફ જોવા મળી રહ્યું છે અને જે ભાવ છે ખેડૂતોને અત્યારે મળી રહ્યા છે એ મેક્સિમમ ચૌદસો વીસ રૂપિયાથી લઈને ચૌદસો અને ત્રીસ રૂપિયા સુધી તો માંડ માંડ જોવા મળી રહ્યા છે. આનાથી વિશેષ મિત્રો અત્યારે ભાવ જોવા નથી મળી રહ્યા. આ ઉપરાંત કપાસની આવકોની જો હું તમને વાત કરું તો દોઢ લાખ ગાંસડીની આવક જોવા મળે છે, તો અમુક અમુક વખત એક લાખ ત્રીસ હજાર સુધીની માંડ માંડ મિત્રો આવકો પણ જોવા મળી રહી છે. હવે મિત્રો માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો અત્યારે જે મિત્રો દસ ટકા સેન્ટરો છે એની અંદર જે કપાસના જે ભાવ છે એ મિત્રો પંદરસો રૂપિયાથી લઈને પંદરસો અને પચાસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. જ્યારે બાકીના મિત્રો જે નેવું ટકા સેન્ટરો છે એટલે કે એપ્રોક્સિમેટ ઓલ સેન્ટર, તો જે આ કપાસના જે ભાવ છે મિત્રો એ અત્યારે એક હજાર રૂપિયાથી લઈને ચૌદસો અને પચાસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. હવે મિત્રો એન્ડમાં માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના જે એવરેજ ભાવ છે એ છ હજાર આઠસો ત્રેસઠ રૂપિયા સૌથી નીચા ભાવ, ચાર હજાર પાંચસો અને સૌથી ઊંચા ભાવ સાત હજાર છસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. જીરુનો વીડિયો ન જોયો હોય તો સ્ક્રીન ઉપર આવતો હશે, જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.